અહીંયા ભાઈ બોલે ને, આ સાંભળો છો, કેટલી ઈંટો પડી, શું ભાવ વેચી, બધું કહે છે ને, કેટલા મળે.
હોય.
ઓયથી પેલા લઈ ગયા આપણે.
બરોબર.
પેલા બેન્ચો હોય તો.
હા હા.
આ માલ બનાવવાનો ગોળો છે, આને ગોળો કહેવાય. માલ બનાવવા માટે આ જે કોકરી રહી ને, એ આમાં નાખી અને સિમેન્ટ મિક્સ કરવાનો. આમાં આર્યો લાઇટથી, આ મોટરના લીધે, આ જે મોટર રહી ને એના લીધે આ ગોળો ફરતો હોય, એટલે અંદર માલ કોકરો નાખી અને સિમેન્ટ નાખી અને અંદર પાણી રેડવાનું હોય. પાણી રેડે એટલે અંદર માલ મિક્સ થાય. પછી આ બાજુ ગોળો આ રીતના ફેરવી, આ રીતના.
ખાલી કરે.
આ રીતના, આ બાજુ ખાલી. આ પછી આને આ મશીનમાં આની નીચે આ પાટલો મૂકી આ રીતના અને આમાં અંદર માલ નાખવાનો હોય.
જો ભાઈ, જોજો હો, કઈ રીતે બને છે, જુઓ ખાલી.
આ મિક્સ માલ આ રીતના નાખી આના અંદર હોય લેવલ કરી અને આ મશીન આ રીતના મૂકી અને આના નીચે એક વાઇબ્રેટ મોટર આવે. આનાથી આ લાઇટ નથી એટલે ચાલુ હાલ નહીં. આને વાઇબ્રેટ કરીએ એટલે આ મશીન આ નીચેથી દબાય, એટલે પછી એને ટેબુ તૈયાર થાય. એટલે આ રીતના મશીન આ બાજુ કરી અને ટેબુ તૈયાર થઈ જાય આ રીતના. પછી તેઓ પાટલો નીચે લઈ અને લાઈનમાં મૂકી દેવાનો હોય છે.
લઈ લેજો, ચાલુ કરો.
સિંગરા ચાલુ કરો. ચાલુ વચ્ચે જ થાય ને.
જો આમાં ભાઈ વિજયભાઈ આપણને જે સમજાય ને, આ દબાય, બરોબર? દબાય એટલે શું થાય? ઢેબુ આખું લેવલ થઈ જાય, એકદમ સરખું થઈ જાય ચારે ખૂણા, બરોબર? આ તો લાઇટ નહીં, નહીતર આપણને સરસ લાઈવ ડેમો જોવા મળો, બરોબર? પછી હવે એમના તરફથી સરસ મજાના પાર્લે બિસ્કિટ પણ તમને મળશે, એટલે એમને આપણે જોરદાર તાળીઓથી વધાવી દઈએ. તમારા નસીબ સારા કહેવાય, કોઈ આવી નહીં, હાજર મળ્યા આપણને અને એમને સામેથી કીધું, બરોબર? ચલો સરસ, બધા બેસી જાય.
ચલો, એ હાથ ઊંચો કરો, આવી જાય. હા, સરસ, બધાને મળી ગયો ને? ભાઈ, બાકી હોય, કોણ બાકી છે? ચલો, એક જો પેલા બાકી રહ્યા.
બાકી હોય ના જાવ.
એક જણ બાકી. ચલો, આ બાજુ કોને મળ્યો? હાથ ઊંચો કરજો, ખબર પડે. હા, પાર્લે ઊંચો કરો એટલે ખબર પડે.
પ્રવાસની જાહેરાત કર દો.
પ્રવાસની તમારા પાસે કરાવરાઈએ.
પેલા બેન ના છોકરીઓ.
ના, ચોક અટકાઈ ગયો હપા.